હલો. જન્મેલાનું મૃત્યુ અનિવાર્ય છે, એ જીવનની વાસ્તવિકતા છે, પરંતુ આ વાસ્તવિકતાનો સ્વીકાર કરવો સહેલો નથી અને તેમાં એ સ્વજનનું મૃત્યુની વાસ્તવિકતા સ્વીકારવી અતિ કઠિન છે. તાજેતરમાં થોડા થોડા અંતરે ચાર કુટુંબીજનોની વિદાયથી મેં અનુભવ્યું કે જીવન યાત્રા એક ટ્રેનની સફર જેવી છે. આપણે ગ્રુપમાં વાતો કરતાં કરતાં, ખાતા પીતા, હસી મજાક કરતાં કરતાં સફરનો આનંદ લેતા હોય, કયા સ્ટેશને કઈ પ્રખ્યાત વાનગી મળે છે તેને આરોગવાની કલ્પના કરતા હોઈએ, એવામાં ટ્રેન એક નાના સ્ટેશને ટૂંકો હોલ્ટ કરે છે અને અચાનક આપણા ગ્રુપમાંથી એક વ્યક્તિ ઊભા થઈને ટ્રેનમાંથી ઉતરી જાય અને તુરંત જ ટ્રેન આગળ ચાલવા માંડે અને આ બધું પલકવારમાં, આંખના પલકારામાં થઈ જાય. ગ્રુપની ખુશી અને આનંદ વિલુપ્ત થઈ જાય અને સન્નાટો છવાઈ જાય. આમાં જેનો સાથ છૂટી જાય છે એ કુટુંબીજનને આપણે હવે ક્યારેય જોઈ શકશું નહીં, એ આઘાત સહવો કોઈ પણ માટે ખૂબ જ મુશ્કેલ છે. એક સ્પ્રિંગ પર ઝટકો પડે અને સ્પ્રિંગમાં જે વાઇબ્રેશન્સ ઉત્પન્ન થાય તેને ફરીથી સ્થિર થતાં સમય લાગે. કહેવાય છે કે દુઃખનું ઓસડ દાડા, સમય જતાં ધીમે ધીમે ઘાવ ભરાય છે. મૃત્યુ આપણા જીવનની ગતિમાન ગાડીમાં એકાએક બ્રેક લગાવી દે છે અને જીવનની રાહ પણ બદલી નાખે છે. ઘણી વખત બધા જ કરેલા પ્લાનિંગ ડસ્ટબિનમાં ફેંકાઈ જાય છે, મગજ બેર મારી જાય છે. આવા સમયે 1971ની ફિલ્મ આનંદમાં રાજેશ ખન્નાનો ડાયલોગ યાદ આવી જાય છે, "જિંદગી ઓર મોત ऊपर वाले के हाथ में है, जिसे न आप बदल सकते न मैं। हम सब तो रंगमंच की कठपुतलियां है, जिनकी डोर ऊपर वाले के हाथ में है।"
આપણે જોયું કે તાજેતરમાં અમદાવાદમાં થયેલ વિમાન દુર્ઘટનામાં એર ઇન્ડિયાનું લંડન જનાર પ્લેન ટેકઓફ લઈને તુરંત જ તૂટી પડતા લગભગ 275 લોકો, પ્લેનમાં સવાર 241 અને બહારના નિર્દોષ લોકો મૃત્યુને ભેટ્યા. ઉપરાંત લાંબા સમયથી ચાલતા મિડલ ઇસ્ટમાં અને યુક્રેન રશિયાના યુદ્ધમાં તો રોજ હજારો લોકો મૃત્યુ પામતા હશે અને દુર્ઘટનાઓ તો રોજનો ક્રમ થઈ ગયો છે. ટીવી ચાલુ કરો એટલે ક્યાં ને ક્યાંય કોઈ કોઈ દુર્ઘટનામાં કેટલા લોકો મર્યા તેના ન્યૂઝ આવે રાખતા હોય છે. આમાં મહામૃત્યુંજય મંત્ર ક્યાં કામ લાગે? આપને મારી વાત ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, આપના ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.